રાજકોટ જિલ્લાના ઉપલેટા પંથકમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. મોડી રાત્રે ભારે પવન સાથે કમોસમી વરસાદ પડ્યો હતો. upleta શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. રાજકોટના Sevantra, Gadhala, Mojira સહિતના અનેક ગામોમાં વરસાદ પડી રહ્યો છે. અસહ્ય ઉકળાટ અને બફારાને લઈને લોકોને કમોસમી વરસાદ પડતા રાહત મળી હતી. કમોસમી વરસાદને પગલે લોકોને ગરમીથી રાહત મળી હતી, ત્યાં ખેડૂતોના માથે ચિંતાના વાદળો છવાઈ ગયા હતા. અનેક વિસ્તારોમાં, જિલ્લાઓમાં વરસાદ પડ્યો છે રાજ્યમાં, ત્યારે upleta પંથકમાં પણ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો. ત્યારબાદ કમોસમી વરસાદ પડ્યો હતો. upleta શહેરમાં વરસાદી માહોલ જામ્યો હતો. રાજકોટના Sevantra, Gadhala, Mojira સહિતના અનેક ગામોમાં વરસાદ પડ્યો હતો. અસહ્ય ઉકળાટ અને બફારા બાદ લોકોને ઠંડકનો અહેસાસ થયો હતો.